Vadodara શહેરના હરણી વિસ્તારમાં આવેલી અંબે વિદ્યાલયમાં પ્રકાશ પર્વ એવા દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પ્રકાશના પર્વ દિવાળીની હર્ષોલ્લાસભરી ઉજવણીના ભાગરૂપે શહેરના હરણી વિસ્તારમાં આવેલી અંબે વિદ્યાલય ખાતે તારીખ 15 ઓક્ટોબર બુધવારના રોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં શાળાના કેજી વિભાગના નાના ભૂલકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને દીપાવલીના પર્વનું પૌરાણિક મહત્વ સમજાવવાનો અને ઇકો ફ્રેન્ડલી દિવાળીની ઉજવણીનો સંદેશ આપવાનો હતો. બાળકોએ રામ સીતાના અયોધ્યા પાછા ફરવાના પ્રસંગો તેમજ દિવાળી સાથે જોડાયેલી અન્ય પૌરાણિક કથાઓનું સજીવ ચિત્રણ રજૂ કર્યું હતું. આ સાથે તેમણે પ્લાસ્ટિક મુક્ત અને પ્રદૂષણ મુક્ત દિવાળી કેવી રીતે ઉજવી શકાય તેના સંદેશ આપતા દ્રશ્યો પણ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વાલી મિત્રો અને શિક્ષકગણે ખૂબ જ ખંતપૂર્વક જહેમત ઉઠાવી હતી. વાલીઓ અને શિક્ષકોએ બાળકોને વિવિધ પૌરાણિક પાત્રો જેવા કે રામ, સીતા, લક્ષ્મણ, હનુમાન વગેરેની વેશભૂષામાં તૈયાર કર્યા હતા. આ સંપૂર્ણ આયોજન કેજી વિભાગના આચાર્ય શ્રીમતી દર્શના શાહના માર્ગદર્શન હેઠળ થયું હતું. તેમણે ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો અને બાળકો તેમજ સહયોગીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શ્રીમતી દર્શના શાહે આશા વ્યક્ત કરી હતી કે બાળકો આ ઉજવણીમાંથી પ્રેરણા લઈને હંમેશા પ્રકાશ અને જ્ઞાનના માર્ગે ચાલશે અને પર્યાવરણની જાળવણી કરશે. અંબે વિદ્યાલય ખાતે દિવાળીના પર્વની ઉજવણી સફળતાપૂર્વક અને યાદગાર રીતે સંપન્ન થઈ.